આજરોજ ગાંધીધામ અને આદિપુરમાં લોકોએ સ્વેચ્છાએ જ દબાણ હટાવવાનું શરૂ કર્યું. મળતી માહિતી મુજબ ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેરોના અલગ અલગ વિસ્તારોને ટાગોર રોડ સહિત 350ની આસપાસ દબાણકારોને નોટિસો આપવામાં આવી હતી, જેમાં 3થી 7 દિવસની સમય મર્યાદા આપવામાં આવી. વહીવટીતંત્ર કાર્યવાહી કરે તે પહેલાં જ અલગ અલગ વિસ્તારોમાં લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવવાનું શરૂ કર્યું હોવાનું સામે આવવા પામ્યું છે. આદિપુરમાં રામબાગ રોડ સહિતના વિસ્તારોમાં લોકોએ છાપરા હટાવવાનું શરૂ કર્યું છે. બહાર બનાવેલી ગેલેરીઓ તોડી રહ્યા છે. તો ગાંધીધામમાં શ્રી ધણીમાતંગ સર્કલથી લઈ સુંદરપુરી પાણીના ટાંકા સુધી દબાણ કરતા લોકોને નોટિસો ફટકારાઈ હતી ને 40-40 ફૂટ દબાણ કરતા લોકોને મનપાની ટીમ દ્વારા 3 દિવસ અગાઉ ચેતવણી આપવામાં આવી અને લાલ નિશાન કરી ત્યાં સુધી દબાણને દૂર કરવું ફરજિયાત છે ને આજે 3 દિવસ થઈ ગયા ત્યારે લોકો પોતાના દબાણો સ્વેચ્છાએ દૂર કરી રહ્યા હોવાનું નજરે આવી રહ્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધી.